રાજકોટના લોકમેળામાં ફાઉન્ડેશન એસઓપીના મામલે હાઈકોર્ટમાં ચાલી રહેલ કાનૂની જંગમાં અદાલતે આજે રાઇડ્સ સંચાલકો તથા સરકાર એમ બંનેને આકરા સવાલો કર્યા હતા. સુરક્ષાના નિયમોના મામલે હાઈકોર્ટે કોઈ રાહત નકારી હતી અને નિયમોનું પાલન કરવું જ પડશે તેમ સ્પષ્ટ કહ્યું હતું. એસઓપી મુજબ અરજી કરવાની રહેશે અને NOC આવ્યા બાદ CP ઓફિસથી મંજૂરી મળશે. જણાવ્યું હતું કે ચાર પ્રાઇવેટ મેળાની અરજી આવી છે, લોકમેળાની એક પણ અરજી આવી નથી. માટે કાલે ઓફિસ ખુલ્લી રહેશે અને NOC આપવા પાત્ર હશે તો જ NOC અપાશે. જો પેપર વર્ક નહીં હોય તો મંજૂરી આપવામાં નહીં આવે અને નિયમમાં કોઈ પણ બાંધછોડ કરવામાં નહીં આવે.
આમાં ગેમિંગ ઝોન, એમ્યુઝમેન્ટ પાર્ક અને રાઇડ્સ, આ બધા માટે એસઓપી બનાવવામાં આવેલ છે અને એસઓપી પ્રમાણે જે કોઈને પણ આ કાર્યવાહી કરવાનો હોય અને અરજી કરવાનું રહે છે. અરજી કર્યા બાદ આ માટે એક સેફ્ટી અને ઇન્સ્પેક્શન કમિટીને ગઠન કરવામાં આવેલ છે, જે કમિટીમાં જુદા જુદા ખાતાઓના અધિકારીઓ છે. આ અરજી ત્યાં મોકલવામાં આવે છે અને આ લોકો બધું પાસાઓને અભ્યાસ કરીને એસઓપી મુજબ જો કાર્યવાહી થતા હોય તો આમાંથી NOC આપે. NOC આપ્યા બાદ CP ઓફિસ તરફથી સત્તા જે પાસે જે હશે આ અધિકારી દ્વારા આને મંજૂરી આપવામાં આવશે અને પછી રાઇડ્સ ચાલુ થઈ શકે. અત્યાર સુધીમાં જે પ્રાઇવેટ મેળાવાળા છે આ લોકો તરફથી ચાર અરજીઓ આવ્યા છે અને એક બાલ ભવનમાંથી અરજી આવ્યા છે. જે લોકમેળા અહીંયા થઈ રહ્યા છે આમાંથી એક પણ અરજી અત્યાર સુધી આવ્યા નથી. હજી પણ આ લોકો અરજી કરી શકે છે. લાઇસન્સ બ્રાન્ચ CP ઓફિસના જે છે આને અને કંટ્રોલ રૂમને, કંટ્રોલ રૂમ 24 કલાક મારા ચાલુ રહે છે. ગમે તે સમયે આ લોકો આવીને અરજી આપીને જઈ શકે. આ અરજી આવ્યા બાદ આ અરજી ઉપરથી લાઇસન્સ બ્રાન્ચ પ્રોસેસ કરીને અને મારા કલેક્ટર સાહેબ સાથે વાત થયા છે. આ ટેકનિકલ કમિટીના જે હેડ છે આ લોકોની ઓફિસ પણ કાલે રજા હોય છતાં પણ આને ખુલ્લું રાખવા માટે જાણ કરવામાં આવેલ છે, તો આ લોકો ઓફિસ કાલે ખુલ્લા રાખશે અને પછી આ અરજી અમે ત્યાં ફોરવર્ડ કરશું અને આ લોકો પછી આને જે કંઈ એસઓપી પ્રમાણે કરવાનું હોય કરીને અને NOC આપવા પાત્ર હશે તો NOC આપશે અને આગળની કાર્યવાહી થશે. લેકિન એસઓપીને જેટલા મુદ્દાઓ છે આ મુદ્દાઓને પૂર્તતા આયોજક દ્વારા કરવાનું રહેશે.